સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને માં જહુ માતા અને શ્રીમાં લાખણેશ્વરી માતાની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, આજે પ્રથમ દિવસ છે. આ પ્રથમ દિવસની અંદર મોટી સંખ્યાની અંદર માં જહુ અને માં લાખણેશ્વરી માતાજીની જે પ્રતિષ્ઠાને લઈને જ્યારે આવનારા ભક્તો જ્યારે મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે, ત્યારે આપણે આ નાના કાપરાના ગ્રામ એવા આપણે સરપંચ સાહેબ સાથે સીધી જ વાત કરવાના પ્રયત્ન કરીશું. જય માતાજી, જય લાખુમાં.
જય માતા, જય લાખો, જય.
આજના પ્રથમ દિવસ અને પ્રથમ દિવસની અંદર આજે માં લાખુ માતાની અંદર આજે પ્રથમ દિવસની અંદર લાખુ માતાના સાનિધ્યની અંદર આવનારા ભક્તજનો છે, કેવો ઉત્સાહ, કેવો ઉમંગિયાનો આ એક અવસર છે, શું કહેશો આપ?
આપ નજરે જોઈ રહ્યા છો, આખું ગામ ઝૂમી ઉઠ્યું છે. ભાઈ ભક્તો હજારોની સંખ્યાની અંદર પ્રસાદ લીધા, માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા છે. અને હજુ રાતે સંતવાણી છે તો લગભગ 2 લાખ પગલી અત્યારે રાત્રે આવશે અને ભોજનનો પ્રસાદ લેશે અને સંતવાણી માણશે.
શું કહેશો આપ?
લાખણી તાલુકાના નાના કાપરા નગરે માં લાખુ જહુ ને રઘુનાથપુરી બાપુના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જ્યારે આજે પ્રથમ દિવસે ખૂબ લાખોની સંખ્યામાં જ્યારે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. આપ જોઈ રહ્યા છો અહીંયા દરેકે દરેક માં સ્ત્રી અને દરેકે દરેકને ખૂબ ઉત્સાહ છે. આજે માં લાખુ રઘુનાથપુરી બાપુના સર્વે ભક્તો વધારીને અહીંયા આશીર્વાદ લીધા છે અને અહીંયા પ્રસાદનો પણ લાભ લીધો છે. જ્યારે પવિત્ર કામ, જ્યારે ભારત વર્ષને હિન્દુ શાસ્ત્રને, સનાતન ધર્મને અને સમરસતાના ભાગરૂપે હિન્દુ ધર્મને ઉજાગર કરતું કાર્ય જ્યારે પવિત્ર ભૂમિ નાના કાપરા ગામે થઈ રહ્યું હોય ત્યારે અહીંના પરમ પૂજ્ય ખુરશીદ બુવાજી દ્વારા અને અહીંના રઘુનાથપુરી નાના આશ્રમના તમામ સેવકો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સેવાનું કાર્ય ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. અહીં જોઈ રહ્યા છો, અહીંથી આવેલી ગામની કુવાસી ભાઈ બહેનો ખૂબ અહીંયા એક ઉત્સાહ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઘોડાપૂર અહીંયા ઉમટી પડ્યું છે.
તમે જોઈ રહ્યા છો કે સીધા તમને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું કે આવનારા ભક્તો, અહીંના સ્વયંસેવકો, અહીંના સેવકો અને આવનારા સંચાલકો તમામ રીતે ઉત્સાહી રીતે ઉભરાઈ રહ્યા છે, કારણ કે હૈયામાં જે હરખ હતો માં જહુ અને માં લાખુમાં તાની જે પ્રતિષ્ઠાના જે દિવસો ગણતા હતા એ આજે આ પ્રથમ દિવસ અને પ્રથમ દિવસની અંદર આવનારા ભક્તજનો મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે. ઉત્સાહ ઉનંદ રીતે અત્યારે જોવા મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર આવનારા ભક્તજનો છે. અત્યારે રાસ રમાઈ રહ્યો છે. અહીંયા ચારે બાજુ રોશની ખીલી ઉઠી છે, ત્યારે અત્યારે ખૂબ એક ઉત્સાહનો ઉમંગ ભર્યો આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.